પહેલગામ આતંકી હુમલામાં દેશની બહેન દીકરીઓનું સિંદૂર આતંકીઓએ ઉજાળ્યું. તેમને જડબાતોડ જવાબ આપવા ભારતીય સેનાએ હાથ ધર્યું Operation Sindoor અને 100થી વધુ આતંકીઓનો ખાત્મો કરી નાખ્યો. આ ઓપરેશનનું દેશની જનતાને પત્રકાર પરિષદ દ્વારા બ્રીફિંગ કરવામાં આવ્યું, જે પત્રકાર પરિષદ સ્ત્રી સશક્તિકરણનું પ્રમાણ હતું અને એ પણ પ્રમાણ મળ્યું એનાથી કે ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે. કેવી રીતે, આવો બતાવીએ. તારીખ 7 મે 2025, સમય રાત્રે 1:05 થી 1:30 સુધી. પીઓકે સ્થિત ભારતીય સેનાની ઐતિહાસિક એર સ્ટ્રાઇક, આતંકીઓના 9 ઠેકાણાઓને કર્યા ધ્વસ્ત. સિંદૂરનો બદલો લીધો ઓપરેશન સિંદૂરથી. ચેનની ઊંઘમાં ભારતીયો ઊંઘી રહ્યા હતા અને અચાનકથી જાણ થઈ કે પહેલગામ આતંકી હુમલાનો બદલો લેવાઈ ગયો છે. ઓપરેશન સિંદૂરથી ભારતીય સેનાએ 100થી વધુ આતંકીઓનો ખાત્મો કર્યો છે. આ ઓપરેશનની માહિતી ભારતીય સેનાએ એક પ્રેસ કોન્ફરન્સમાં આપી હતી અને આ પત્રકાર પરિષદે લોકોનું ધ્યાન કેમ ખેંચ્યું? કારણ કે સ્ત્રી સશક્તિકરણનું ઉદાહરણ આમાં જોવા મળ્યું. પ્રેસ કોન્ફરન્સમાં ભારતીય સેનાની બે મહિલા લશ્કરી અધિકારીઓ દ્વારા બ્રીફિંગ કરવામાં આવ્યું અને આ અધિકારીઓમાંના એક કર્નલ સોફિયા કુરેશી હતા, જે મૂળ વડોદરાના છે. જન્મ 1981માં વડોદરામાં થયો. વડોદરાની એમએસ સાયન્સ ફેકલ્ટીના બાયોકેમિસ્ટ્રી વિભાગમાં બીએસસી અને એમએસસીનો અભ્યાસ કર્યો. પિતા ફતેગંજમાં ઈએમઈ હતા. વડોદરાથી યુપી બદલી થઈ. કર્નલ સોફિયાના દાદા પણ સેનામાં હતા. કર્નલ સોફિયા કોર્પ્સ ઓફ સિગ્નલ્સમાંથી છે. લગ્ન મિકેનાઇઝ્ડ ઇન્ફન્ટ્રીના એક આર્મી ઓફિસર સાથે કર્યા. બહુરાષ્ટ્રીય લશ્કરી કવાયતમાં ભારતીય સેનાની ટુકડીનું નેતૃત્વ કરનાર પ્રથમ મહિલા અધિકારી. આટલા મોટા ઓપરેશનનું બ્રીફિંગ કરનાર કર્નલ સોફિયાના પિતા અને ભાઈએ વીટીવી ન્યૂઝ સાથે વાત કરીને પોતાની લાગણી દર્શાવી.
हमको इस चीज का घमंड है कि हमारी लड़की ने अपने राष्ट्र के लिए कुछ किया और हमारी पैतृकता भी इस चीज का है, क्योंकि हमारे पिताजी भी कहा करते थे हमेशा, वयम राष्ट्रीय जागृयाम, बेटा वेदों की स्टडी करो, ऋग्वेद क्या बोल रहा है, वयम राष्ट्रीय जागृयाम।
क्या सोच के बच्ची को भेजी थी लश्कर में जो शामिल किया था, क्योंकि आपकी तो 3 पीढ़ी लश्कर में।
हाँ, उसकी हॉबी थी आर्मी का ज्वाइन करने की। उसने एमएससी करने के बाद पीएचडी छोड़ दी, सिलेक्शन हो गया, आर्मी में गई वो।
आज की डेट समझ गया परिवार में ऐसा कि जब से मालूम चला कि उन्होंने एक प्रेस कॉन्फ्रेंस ली और हमने टीवी में देखा, हमारी गर्व से छाती चौड़ी हो गई। और हर वक्त जैसा मैंने कहा बाकियों को भी कि एक फौजी की फैमिली के लिए देश के लिए कुर्बान हो जाना या तिरंगे में लिपट के आना, यानी देश के लिए कुछ कर जाना, इससे बड़ा कोई काम और मोमेंट होता ही नहीं है। फौजी इंसान फौज ज्वाइन इसलिए करता है। और जब आज मालूम चला कि दुश्मनों का आज हमारे घर से एक जवाब मिलने का मौका आया, तो हमारी छाती गर्व से चौड़ी है। We are proud कि वो हमारी फैमिली से, we are proud कि वो बड़ौदा से, we are proud कि वो गुजरात से, we are proud कि वो इंडिया से।
કર્નલ સોફિયા કુરેશીને એ Operation Sindoor વિશે બ્રીફિંગની તક મળી, જે ઓપરેશન કરવું પડ્યું કારણ કે આતંકીઓએ પહેલગામમાં ધર્મ પૂછીને ગોળી મારી. આ એ પ્રમાણ છે કે ભારત બિન સાંપ્રદાયિક દેશ છે. ભારતમાં હિન્દુઓ અને મુસ્લિમો બધા જ ખુશ અને સુરક્ષિત છે. કર્નલ સોફિયાના પિતા તાજ મોહમ્મદ કુરેશીએ જણાવ્યું કે આપણે પહેલા ભારતીય છીએ અને પછી હિન્દુ અને મુસ્લિમ છીએ. તેમના ભાઈ સંજય કુરેશીએ જણાવ્યું કે એક મુસ્લિમ અધિકારી અને એક હિન્દુ અધિકારી એક સાથે મળીને આ મિશનને પૂર્ણ કરે છે, એક સાથે પ્રેસ કોન્ફરન્સ કરે છે. તે સંદેશ આપે છે કે આ દેશમાં દરેક ધર્મ એક છે. નાપાક ઇરાદાઓ ધરાવતું pakistan અને તેના પાલતુ આતંકીઓ તો એવું જ ઈચ્છે છે કે ધર્મના નામે દેશમાં ગંદકી ફેલાય, નફરત ફેલાય. પણ આજે એ પ્રમાણ મળી ગયું છે કે આતંકીઓને તેમના નાપાક ઇરાદાઓમાં ભારતીય સેના સફળ નહીં થવા દે. Bureau report, VTV news.